વાંચેલા જ્ઞાન કરતાં વેઠેલી પરિસ્થિતિ આપણને જીવનમાં વધારે શીખવાડે છે. ગીતાનો અધ્યાય ચાર, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, શ્લોક બીજો. Gujarati માં કહીએ તો, હે પરમતપ, આમ પરંપરાથી પ્રાપ્ત આ યોગને રાજર્ષિઓએ જાણ્યો, પણ ત્યારબાદ તે યોગ ઘણા સમયથી આ પૃથ્વીલોકમાં લગભગ લુપ્તપ્રાય થઈ ગયો છે. બીજા શબ્દોમાં કહીએ તો, હે અર્જુન, આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્યની પરંપરા દ્વારા પ્રાપ્ત થયું અને રાજર્ષિઓએ એ જ રીતે જાણ્યું, પરંતુ કાળાંતરે આ પરંપરા તૂટી ગઈ અને તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયું. અહીં ભગવાન અર્જુનને પરમતપ પરમતપ કહે છે. પરમતપ એટલે શત્રુઓનો દમન કરનાર, શત્રુઓને હણનારો, શત્રુઓને મારનાર. એટલે અર્જુન કેટલાય શત્રુઓને, કેટલાને દમનકારીઓને એણે યુદ્ધમાં પરાજય આપ્યો હતો. એટલે અહીં ભગવાન એને અર્જુનને પરમતપ તરીકે બોલાવે છે. ગીતાનું જ્ઞાન સામાન્ય રીતે વર્ષોથી, જે ભગવાને કીધું એમ, બ્રહ્માથી સૂર્ય અને સૂર્યને પહેલાં આપ્યું હતું અને સૂર્યથી એમણે વંશ પરંપરાગત રાજાઓએ પોતાના પુત્રોને આપ્યું હતું. આ ઉપરાંત ગીતાનું જ્ઞાન પણ લોકો ગુરુ શિષ્યની પરંપરાથી પણ આપવામાં આવતું હતું. પરંતુ ભૌતિક સંસારમાં ધીરે ધીરે સમય ગયો તેમ આ જ્ઞાન માટે ભૌતિક સંસારમાં ભૌતિક સુખોનું વધતું ગયું, એટલે આ જ્ઞાન ઉલટ પુલટ થઈ ગયું. ઘણાએ જ્ઞાન તો લીધું પણ એનો અર્થ, સાચો અર્થ કાઢી શક્યા નહીં. ઘણાએ તેનું પાલન ના કર્યું, ઘણાએ આ જ્ઞાનને ગણકાર્યું નહીં, ઘણા આસુરી પ્રવૃત્તિથી પ્રવૃત્તિમાં સંકળાયેલા હતા, એટલે આસુરી પ્રવૃત્તિવાળા હતા, એટલે આ જ્ઞાનની એમના પર અસર થઈ નહીં. એટલે આ જ્ઞાનનો સાચો અર્થ કે સાચું પાલન ન કરવામાં આવ્યું, એટલે આ જ્ઞાન ધીરે ધીરે મૃત્યુપાય સ્થિતિમાં જતું રહ્યું, એટલે કે લુપ્ત થવા માંડ્યું. એ અદૃશ્ય ના થયું, કારણ કે આ તો શાશ્વત છે. જ્ઞાન એ શાશ્વત છે એટલે તો રહ્યું, પણ આ જ્ઞાન જેમ લોકોએ સમજી શક્યા નહીં, એને એને પાળી ના શક્યા, એને સમજી ના શક્યા, આસુરી શક્તિનો પ્રભાવ વધવાથી આ જ્ઞાનની કિંમત ઘટી ગઈ. એટલે આ જ્ઞાન ધીરે ધીરે લોકોમાં ઓછું પ્રચલિત થયું, ઓછું પ્રસારિત થયું ને ઓછું જણાવાયું. એટલે ભગવાન અહીં આપણને કહે છે કે આ લગભગ પૃથ્વીલોકમાં આ જ્ઞાન લગભગ લુપ્તપ્રાય થઈ ગયું.
આપણે જાણીએ છીએ કે રાવણ, ઉદાહરણ તરીકે રાવણ પણ એક જ્ઞાની હતો, પણ એના ઉપર જ્યારે એના આસુરી શક્તિઓનો પ્રભાવ વધી ગયો હતો ત્યારે એ રામ ભગવાન હતા જાણતો હતો, છતાં એમને ભગવાન એને મળતા હતા, છતાં એણે ભગવાનની પત્ની સીતા ઉપર નજર બગાડી. એ આસુરી શક્તિનું પ્રભાવ છે. એટલે આજે પણ લોકો ભગવાનને નથી માનતા, ભગવાનને પૂછતા નથી, ભગવાનને માનતા નથી, પણ ભગવાનની સંપત્તિમાં એમને ભાગ જોઈએ છે. ભગવાનની દ્વારા એમને સંપત્તિ મળે, સુખ મળે, સુવિધા મળે એવી આશા રાખતા હોય છે. અહીં ભગવાન એવું જણાવવા માંગે છે કે એક કે એકબીજાથી શિક્ષણ મેળવી શ્રેષ્ઠ રાજાઓ ઘણી પેઢીઓ સુધી આ કર્મયોગનું આચરણ કરતા હતા. એ ગીતાનું જ્ઞાન જીવનમાં ઉતાર્યું હતું અને એ જ્ઞાન દ્વારા, કર્મયોગ દ્વારા એ જીવન ચલાવતા હતા. એ સમયે આ કર્મયોગના રહસ્યને સમજવું ઘણું સહેલું હતું, પણ આજના જમાનામાં એ સહેલું નથી. અહીં રાજર્ષિ શબ્દ વાપર્યો છે કે જે રાજાઓ હોય અને ઋષિ પણ હોય, અર્થાત જે રાજા તો હોય પણ વેદ મંત્રોના અર્થ અને તેમના તત્વો જાણતા હોય તે રાજર્ષિ કહેવાય છે. અહીં એવું કહેવામાં આવ્યું છે કે કે આ યોગ રાજર્ષિઓએ જાણ્યો હતો, એ એટલે કારણ કે આમાં એવો નિષેધ વ્યક્ત નથી કર્યો કે બીજા જાણતા નહોતા. હા, એટલું જરૂર શકાય કે કર્મયોગનું તત્વ સમજવામાં રાજર્ષિઓ આગળ હતા અને મુખ્ય હતા. ઇતિહાસમાં એવું ઉલ્લેખ છે કે બીજા લોકો પણ રાજશ્રીઓ રાજર્ષિઓ પાસે આવી આ કર્મયોગ શીખતા, એનો અભ્યાસ કરતા. તેથી ભગવાનના આ કથનનો એવો અભિપ્રાય હશે કે કે રાજાઓ પહેલાંથી જ આ કર્મયોગનું અનુષ્ઠાન કરતા હતા અને તું પણ રાજવંશમાં ઉત્પન્ન થયો છે, એટલે તારો પણ એમાં અધિકાર છે અને તારા માટે પણ આ સરળ અને સુગમ છે. અહીં ભગવાન કહે છે કે સૂર્ય, મનુ, ઈશ્વાકુ વગેરે રાજાઓએ કર્મયોગ સારી રીતે જાણીને તેમણે પોતાનું આચરણ કર્યું અને પ્રજા પાસે પણ તેવું આચરણ કરાયું. આ જ રીતે રાજર્ષિઓ કર્મ રાજર્ષિઓમાં પણ આ પરંપરા ચાલતી હોય છે. પ્રાચીન કાળમાં કર્મયોગ જાણવાવાળા રાજાઓ રાજ્યમાં ભોગોમાં આસક્ત થયા વિના સુચારુ રૂપથી રાજ્યનું સંચાલન કરતા અને પ્રજાના હિતમાં તેમની પ્રવૃત્તિઓ રહેતી. આ બાબતમાં મહાકવિ કાલિદાસ લખે છે કે જે તે રાજા લોકો પોતાની પ્રજાના હિતને માટે પ્રજા પાસેથી એ રીતે કર લીધા એ કરતા હતા કે જે રીતે સહસ્ત્ર ગણું બનાવી વરસવા માટે સૂર્ય પૃથ્વી પાસેથી જળ લીધા કરે છે. તાત્પર્ય એ છે કે રાજા લોકો પ્રજા પાસેથી કર રૂપ લેતા હતા, પણ આ કર ધન પ્રજાના હિત માટે જ વાપરતા હતા. પોતાના સ્વાર્થ કે પોતાના માટે આમાંથી થોડો પણ ઉપયોગ કરતા ન હતા. પોતાના જીવન નિર્વાહ માટે તેઓ અલગ ખેતીવાડી કરતા હતા અને અન્ય કામ કરતા હતા.
કર્મયોગનું પાલન કરવાને કારણે તે રાજાઓ વિલક્ષણ જ્ઞાન અને ભક્તિ આપમેળે પ્રાપ્ત હતી. આ જ કારણથી પ્રાચીન કાળમાં મોટા મોટા ઋષિઓ પણ જ્ઞાન પ્રાપ્ત કરવા મોટા રાજાઓ પાસે જતા, કારણ કે રાજાઓ જ્ઞાની જ નહીં પણ તેઓ કર્મયોગનું એ ચુસ્ત પાલન કરતા હતા. આપણે ઇતિહાસમાં જોઈએ છે કે વેદવ્યાસજીના પુત્ર સુખદેવજી, એ વેદવ્યાસના પુત્ર સુખદેવજી હતા છતાં પણ જ્ઞાન પ્રાપ્તિ માટે રાજર્ષિ જનક પાસે ગયા હતા. છાંગો છાંદોગ્ય ઉપનિષદના પાંચમા અધ્યાયમાં પણ આવે છે કે બ્રહ્મ વિદ્યા શીખવા માટે છ ઋષિઓ એક એક સાથે મહારાજ અશ્વપતિ જોડે ગયા હતા. આપણે આગળના ત્રીજા અધ્યાયમાં વીસમા શ્લોકમાં પણ જોયું કે જનક વગેરે રાજાઓને અને અહીં સૂર્ય, મનુ, ઈશ્વાકુ વગેરે રાજાઓ કર્મયોગી બતાવીને ભગવાન અર્જુનને જાણે જાણે એ તરફ લક્ષ્ય દોરે છે કે ગૃહસ્થ અને ક્ષત્રિય હોવાના સંબંધ તારે પણ તારા પૂર્વજોનું અથવા વંશ પરંપરાનું અનુસાર કર્મયોગનું પાલન અવશ્ય કરવું જોઈએ. જો કે પોતાના વંશની વાત પોતાનામાં આવી એ સુગમ પણ છે, એટલા માટે આવી પણ જોઈએ. અહીં ભગવાન આગળ કહે છે કે કે જ્યાં સુધી આ પરંપરાઓ ચાલતી હતી ત્યાં સુધી તો આ પૃથ્વી પર કર્મયોગનો પ્રચાર સારો થયો હતો, પણ જેમ જેમ લોકોમાં ભોગોની આસક્તિ, ભૌતિક સુખોની આસક્તિ વધી તેમ તેમ કર્મયોગના અધિકારીઓની સંખ્યા તો ધીમે ધીમે ઘટતી ગઈ અને ઘણી ઓછી થઈ ગઈ. આ પ્રમાણે થતાં અંતે કર્મયોગની તે કલ્યાણમયી પરંપરા ધીરે ધીરે નષ્ટ થઈ ગઈ. તેથી આ કર્મયોગના તત્વને સમજનાર અને ધારણ કરનાર લોકો આ લોકમાં ઘણા લગભગ મળવા અશક્ય થઈ ગયા. પરમાત્માની પ્રાપ્તિમાં બધા જ સાધનો કર્મયોગ હોય, જ્ઞાનયોગ કે ભક્તિ હોય કે વગેરે નિત્ય છે અને અવિનાશી છે. તેમ તેમનો કદીએ અભાવ ન હોય. જ્યાં પરમાત્મા જ નિત્ય છે ત્યાં તેમની પ્રાપ્તિ માટે તેમના વડે નિશ્ચિત કરેલા બધા જ સાધનો અને બધા જ નિયમો અનાદિ અને નિત્ય છે. તેઓ અનિત્ય તો થઈ જ ન શકે. જ્યારે જગતમાં પ્રાદુર્ભાવ થાય છે ત્યારે ત્યારે ભગવાન બધા નિયમો પણ જગત સાથે પ્રગટ થાય છે અને જ્યારે જગે જગતનો પ્રલય થાય છે ત્યારે નિયમોનો પણ તિરોભાવ થાય છે, પણ તેમનો અભાવ થતો નથી. ક્યારેક તે નિયમો નષ્ટ થતા નથી. આ પ્રમાણે કર્મયોગની અનાદિત સિદ્ધ કરવા માટે આગળના શ્લોકમાં કર્મયોગને અવિનાશી બતાવ્યો છે. પરંતુ આ શ્લોકમાં કહેવામાં આવ્યું છે કે યોગ ઘણા કાળથી નષ્ટ થઈ ગયો છે, તેથી ઘણા સમયથી આ પૃથ્વીલોકમાં તે કર્મયોગને જાણનારા અને માનનારા શ્રેષ્ઠ પુરુષોનો જાણે અભાવ થઈ ગયો છે અને એને કારણે એ પ્રકાશિત થતો નથી અને અપ્રકાશિત થઈ ગયો છે. એટલે એ આ લોકમાં એના માટે તિરસ્કારની ભાવના છે. એમના મતે આ જ્ઞાન પ્રત્યે અભાવ છે, પ્રેમ ભાવ પણ નથી, કારણ કે ક્યારેય દુનિયામાં સત વસ્તુનો અભાવ થતો નથી. સૃષ્ટિના આરંભમાં કયા મુજબ ભગવાન થકી કર્મયોગ થાય છે, પછી વિભિન્ન અને આ કર્મયોગ ધીરે ધીરે સૂર્યથી મનુ, મનુથી ઈશ્વાકુ વગેરે રાજાઓમાં જાય છે. પણ કોઈ કારણોસર અને ઘણા બધા કારણોથી આ જ્ઞાન આગળ વધતું નથી ને આજના સમયમાં ભગવાન કહે છે કે આ જ્ઞાન ખૂબ જ ઓછું જાણીતું છે અને લગભગ મૃતપ્રાય અથવા લુપ્તપ્રાય થઈ ગયું છે. એટલે ભગવાન કહે છે કે નષ્ટ થવું કે અદૃશ્ય થવું એવું નથી, કારણ કે જ્ઞાન તો અવિનાશી છે, તેથી તે નષ્ટ નથી થયું, પણ તેનો અભાવ છે, તેનો પ્રસાર નથી, એ એ પ્રકાશિત નથી, એ જાણીતું નથી, એ કેવળ જ્ઞાન અમુક લોકો માટે સીમિત થઈ ગયું છે. અને આને જ્ઞાનને લેનારા પણ ઘણા બધા આસુરી પ્રવૃત્તિને કારણે જ્ઞાનનો સદુપયોગ કરી શકતા નથી અને એની સાચી ભાવના પણ જાણી શકતા નથી. એટલે ભગવાન કહે છે કે પરમાત્મામાં પ્રાપ્ત માટે આપણે જે કર્મયોગ, જ્ઞાન યોગ વગેરે પણ પરમાત્મા દ્વારા જ નિશ્ચિત કરેલા કરેલા હોવાથી નિત્ય છે, આથી તેમનો કદી અભાવ કે હોતો નથી. ભગવાન કહે છે કે જ્યાં ક્યાં વાત આવે છે પરંપરાની, એ પરંપરાઓ આજથી નહીં પણ કેટલાય વર્ષોથી અને પેઢીઓ દર પેઢીથી ચાલતી થાય છે. એટલે આ પરંપરામાં હંમેશા ચાલુ રહે છે. રાજા પોતાના પુત્રને આપે કે ગુરુ પોતાના શિષ્યોને આપે, આ પરંપરા આજની નથી પણ વર્ષોથી ચાલે છે અને તે હંમેશા ચાલુ રહેશે. ભગવાન કહે છે કે કલ્પનાના આદિમાં મેં આ કર્મયોગ સૂર્યને કહ્યો હતો, પછી પરંપરાથી એ રાજર્ષિઓ એટલે કે જે રાજાઓ જે રાજાઓ જે જાણકાર છે એમણે જાણ્યો, આથી તેમાં અંતર પડી ગયું. ઘણો સમય વીતી ગયાની હાલ થવાથી હાલ આ યોગ મનુષ્ય લોકમાં લગભગ મૃતપ્રાય એટલે કે લુપ્તપ્રાય થઈ ગયો છે. આ જ કારણે વર્તમાનમાં આ કર્મયોગ વાત સાંભળવા તથા દેખાવમાં બહુ ઓછી જવાય છે. કરણ કર્મયોગનું આચરણ લુપ્તપ્રાય થવા છતાં તેનો સિદ્ધાંત સદૈવ રહે છે, કારણ કે આ સિદ્ધાંતને અપનાવીના પણ કોઈ પણ યોગ એટલે કે જ્ઞાન યોગ હોય કે ભક્તિ યોગ હોય કે કર્મયોગનું નિરંતર થઈ શકતું નું નિરંતર સાધન ન નથી થઈ શકતું. કર્મ તો મનુષ્યએ કરવા જ પડે છે. હા, જ્ઞાન યોગી વિવેક દ્વારા કર્મોને નાશવાન માની કર્મ સાથેનો સંબંધ વિચ્છેદ કરે છે અને ભક્ત યોગી કર્મોનો ભગવાનને અર્પણ કરીને કર્મો સાથેનો સંબંધ વિચ્છેદ કરે છે. આથી જ્ઞાન યોગી અને ભક્તિ યોગી યોગીને કર્મનો સિદ્ધાંતો અપનાવવો જ પડે છે, અપનાવો છે. તાત્પર્ય એ છે કે વર્તમાનમાં કર્મયોગ લુપ્તપ્રાય હોવા છતાં પણ સિદ્ધાંતના રૂપમાં વિદ્યમાન છે. એટલે કે સિદ્ધાંત તો એ જ રહે છે, સમય ગમે તેટલો પાય, પણ જે સાયન્સનો હોય કે બેઝિક સિદ્ધાંત એ એનો જ રહે છે.
આ જ્ઞાન આપણે ઉપરથી નીચેની દિશામાં જાય છે, એટલે કે ઉપર જ્યારે સૂર્યને મળ્યું, પછી મનુને મળ્યું, પછી વિવાક્ષુને મળ્યું, એમ આ પરંપરાથી એ નીચેના તરફ જાય છે. એટલે મનુ જે સૂર્યએ મનુને શીખવ્યું, મનુએ ઈશ્વાકુને શીખવાડ્યું, એટલે કે આ પરંપરા મુજબ નીચે પેઢી દર પેઢી એ આ જ્ઞાન નીચેની તરફ જતું હતું. જ્યારે આજના જમાનામાં એ આપણે જો જ્ઞાન જોઈએ છે, વિજ્ઞાન હોય, ગણિત હોય કે એ જે સામાન્ય જે જ્ઞાન છે એ નીચેની દિશામાં જતું નથી, એ ઉપરની દિશામાં જતું હોય છે. કારણ કે રોજ નવું નવું શોધ સંશોધન થતું હોય છે અને એ હંમેશા સ્થાયી હોતું નથી. કારણ કે જે ચડતા ક્રમનું જ્ઞાન છે એ હંમેશા સ્થાયી હોતું નથી, એમાં રોજ બરોજના ફેરફારો અને નવા આવિષ્કારો થતા જ રહે છે. આપણે સામાન્ય રીતે જોઈએ છે કે મોબાઈલ છે, તો મોબાઈલ આવ્યો ત્યારે એ સાદો મોબાઈલ હતો, ધીરે ધીરે એ ટચ સ્ક્રીનવાળો મોબાઈલ થયો અને મોબાઈલમાં આજે two G, three G, five G એમ આગળ સુધીના નેટવર્કો આવવા મળ્યા, એમાં એપ્લિકેશનો આવવા મળી અને જાત જાતના એમાં વિડીયો એડિટિંગ અને ઓડિયો એડિટિંગ એ બધા જ ફીચર્સો આવવા મળ્યા. એમ એટલે કે આજનું વિજ્ઞાનનું જે જ્ઞાન છે એ હંમેશા ઉપરની તરફ જતું હોય છે, એમાં હંમેશા શોધ સંશોધનો થતા હોય છે. જ્યારે કર્મ, જે કર્મયોગનું જે આ જ્ઞાન ગીતાનું જ્ઞાન છે એ હંમેશા નીચેની તરફ જાય છે. એટલે એ નીચેની તરફ જવાનું કારણ એ દરેક વ્યક્તિ સુધી પહોંચમાં છે. ઉપરના લેવલથી મિડલના લેવલ ને મિડલના લેવલથી નીચેના લેવલ સુધી એ જ્ઞાન લોકોને મળે છે અને આ જ્ઞાન હંમેશા અવિનાશી હોય છે, એમાં કોઈ ફેરફાર નથી, એ નિરંતર હોય છે અને એક જ દિશામાં ચાલતું હોય છે. કારણ કે આ જ્ઞાન કર્મનું જ્ઞાન છે, આ જ્ઞાનનું જ્ઞાન છે, આ ભક્તિનું જ્ઞાન છે, એમાં કોઈ નવું સંશોધન કે નવું આવિષ્કાર થતો નહીં, કારણ કે એ અવિનાશી અને સત્ય છે. સત્ય એક જ હોય છે, એટલે એ સત્યની માફક એમાં કોઈ ફેરફાર કરવા શક્ય નથી. એટલે ટૂંકમાં આ જ્ઞાન જે ભગવાન જેની વાત કરે છે ગીતાના જ્ઞાનની, એ અવિનાશી છે, સત્ય છે અને એક જ છે, એટલે એમાં કોઈ ફેરફારોની શક્યતા નથી. જ્યારે આજના જ્ઞાન વિજ્ઞાનમાં હંમેશા નવી શોધો અને નવા ફેરફારો અને થતા જ રહે છે. ટૂંકમાં ભગવાન કહે છે કે મનુષ્ય શરીર કર્મયોગનું પાલન કરવા માટે અર્થાત બીજાઓની નિસ્વાર્થ સેવા માટે જ મળ્યું છે. પરંતુ આજે મનુષ્ય રાત દિવસ પોતાને સુખ, સુવિધા, સન્માન વગેરેની પ્રાપ્તિમાં લાગેલો છે. સ્વાર્થ અધિક વધી જવાને કારણે બીજાઓની સેવા તરફ એનું ધ્યાન નથી. આ રીતે મનુષ્ય જે જેના માટે મનુષ્ય શરીર મળ્યું છે તેને ભૂલી જાય છે અને ધીરે ધીરે આ કર્મયોગ લુપ્ત થયો છે. મનુષ્ય સેવા દ્વારા પશુ પક્ષીઓથી માંડી મનુષ્ય, દેવતા, પિતૃઓ, ઋષિ, મહાત્મા, સંતો ભગ અને ભગવાનને પણ પોતાના વશમાં કરી શકે છે. પરંતુ સેવા ભાવને ભૂલીને મનુષ્ય પોતે ભોગોને વશ થઈ જાય છે, ભોગોને ને વશ થયાને કારણે નરકોમાં તથા ચોરાસી લોકોની લાખ યોનિમાં એને ફરતા રહેવું પડશે. એ આ જ કર્મયોગનું.